America થોડોક પંપ હું મારી દે,
જી જી જી
પાકિસ્તાન હું પોળીને બજાર હાંકડી. એને બસ દુનિયા આખીને ઝઘડો કરાવવાનો, પોતે જમાદાર થઈને લાકડીઓ પછાડવાની. ભારત હવે પેલા જેવું રહ્યું નથી.
હમ
આ તો ઊંધે કાંધ પડવાના ટ્રમ્પ. તમારી પાસે અણુબોમ્બ છે તો નરેન્દ્ર મોદીએ તો અનેકો વખત કીધું છે ને, તો અમારી પાસે હું દિવાળી ફટાકડા ફોડવા રાખ્યા છે.
હમ
નકશામાંથી ભૂસાઈ છે, અમસ્તાઈ ભૂહાવાની તૈયારીમાં છે. જુઓ, અમને આટલા બધા એવોર્ડ મળ્યા પણ પાણી પાય નહીં તમને.
હમ
એટલે આ કાચમાંથી એકાદું બાર કાચ તરે લાગી ભાઈ સાહેબ. શું કરો ફાકા ફોજદારી પૂગવાની તો માજ મરી ગઈ.
હમ જી
હમણાં તમે જોયું ઓપરેશન સિંદુરમાં આપણે એના ઘરમાં કરીને મારી આવ્યા તોય કાંઈ ગાય જેવા થઈ ગયા, કાંઈ કરીએ ક્યાં? હવે નીકળો હુંડાળો તો હુંડાળા હુંડાળા હોતા. આ ભારત છે ને હુંડાળો છે.
જી જી
હવે એની હાથી ચલે છે અપની ચાલ, કુત્તા ભોકત હે. મંદિર ભોકે એટલે આપણને થોડું કઈ થઈ જાય.
હમ હમ
પાકિસ્તાન આખા વિશ્વ સમક્ષ ખુલ્લું પડી ગયું કે એની ત્યાં અણુ સંપન્ન રાષ્ટ્ર હોવા છતાં કોઈ જવાબદારી વાળી વાત નથી કે આ પાપી લોકોને બુદ્ધિનો છાંટો નથી ને ત્યાં અણુબોમ્બ ને બધું છે, તમે લ્યો, કોઈક ત્રાસવાદીના હાથમાં આવી જાય તો તબાહી નહોતો.
હમ
રશિયા, ચીન અને ભારત તો અમેરિકાને ઊભી પૂંછડીએ ભાગવું પડે.
બિલકુલ બિલકુલ. અમે ડૂબીશું અને અડધી દુનિયાને પણ સાથે લઈને ડૂબીશું. આ નિવેદન આપવામાં આવ્યું છે આસિમ મુનીર દ્વારા અને તેમણે આ નિવેદન પણ આપ્યું છે અમેરિકાની ધરતી પરથી. અને જોઈએ તો સર, આ નિવેદન બાદ જોઈએ દુનિયાભરમાં ચર્ચાઓ થઈ રહી છે અને ટ્રમ્પે ભારત પર ટેરિફ વધાર્યો છે અને પાકિસ્તાન સાથે ઘટાડ્યો છે. અને ભારતના વિદેશ મંત્રાલય દ્વારા પણ આસિમ મુનીરના જે નિવેદન છે તેની ટીકા કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે પાકિસ્તાનની આ પ્રકારની જે ધમકીઓ છે તે જૂની ટેવ છે તેમની. તો સર, કઈ રીતે જુઓ છો આ પાકિસ્તાન અને America બંને સાથે છે અને બંને એક ધરતી પરથી આ પ્રકારના નિવેદનો આવી રહ્યા છે?
અમેરિકાની, અરે ભાઈ, પાકિસ્તાનની ચકલી ગમે ત્યારે ફૂલે કે ચડતી હોય છે.
જી
અને આમ પણ વધારે પડતું ખખડે નહીં, ખોખલું બહુ હોય ઈ જ ખખડે.
હમ
ભરેલો ઘડો કોઈ દી છલકાય નહીં. એ તમે જુઓ, તમે અધૂરા ઘડા છલકાય.
બિલકુલ. હમ
America થોડોક પંપ હું મારી દે,
જી જી જી
પાકિસ્તાન હું પોળીને બજાર હાંકડી.
હમ
એટલે ભાઈ તમે જાળવા જાઓ. આમાં એવું છે, એક ડેટકો હતો ને ડેટકો,
હમ
એને એની વહુ એટલે કે ડેટકીએ ફરિયાદ કરી
હમ
કે છોગાળા, એ પાસે એના ધણીને છોગાળો કે, એ કે છોગાળા સાંભળ્યું?
જી
તો ડેટકીને કે શું છે? અરે ક્યાંથી ઓલો સુંઢાળો એટલે હાથી, ઓલો સુંઢાળો નથી નીકળતો?
હમ
તો કે હા. એ કે રોજ અહીંથી નીકળે ને તો મારી સામું જરાક આમ આંખ પટપટાવતો જાય છે.
હમ જી જી
અરે ઓલાને છોગાળો કીધો, આ મુનીરની જેમ અમેરિકાને મુનીરે કહી દીધું છોગાળો, એમ છોગાળો પછી થયો પાવરધો. અરે કે હું વાત કરે મારી હાજરીમાં અને ઈ સુંઢાળાની આ ઓકાત કે તને હાથ પટપટાવ તારી સામે.
હમ હમ
કેટલા વાગે નીકળે હાથી સુંઢાળો? તો ઓલી પાછી ડેટકી પણ એવી America જેવી, એ કે છોકરા તમે રેવા દો, આપણે ઝઘડો નથી કરવો, હાથી હવે ઈ ભલે ને આંખ પટપટો તો આપણે શું ફેર પડે, તમે રેવા દો, તમારો મગજ પાછો કંટ્રોલમાં નથી રહેતો.
જી હમ
ઓલો પાછી ડેટકી પાછી એવી, એ કે તમારો મગજ કંટ્રોલમાં નથી રહેતો, તમે કઈક ગમે આડાઅવળું કરી નાખશો.
જી હમ
અરે ઓલો કે હવે વાત પૂરી કરું કે ગમે એમ થાય.
હમ
તો કેટલા વાગે નીકળે? કે 1:30-2 વાગે. તો કે આ વખતે વાત કે હવે છોગાળો એટલે કે ડેટકાએ શું કર્યું, એને દોરડું લીધું કે એક કામ કરું, હાથીની હૂંઢમાં અને કા પગમાં દોરડું એવું ભરાવી અને પછી આમ પકડી રાખું અને પછી હાથીને ભાંગી નાખું એમ. ઈ ડેટકીને સામે આંખ મીચામણા કેમ કરે છે, ટૂંકમાં આંખ પટપટાવવાનું.
હમ જી
એટલે એને પેલા શું કર્યું, દોરડું લીધું, એક ઝાડવાને બાંધ્યું, મોટું ઝાડવું હતું ને એને, કારણ કે હાથી છે ને એટલે એમ કે આ ઝાડવાને બાંધું એટલે તો જ પકડાય ને.
યસ
પછી પાછું એને ઓલી ડેટકીએ બહુ પાછું પંપે માર્યા અમેરિકામાં, જેમ ટ્રમ્પે મુનીરને માર્યા એમ, કે છોગાળા રેવા દ્યો, તમ તારે હવે તમારો મગજ બહુ કંટ્રોલ બારો છે, તમે શાંતિ રાખો, હવે હાથીને હવે આપણે જવા દ્યો ને, કોણ માથાકૂટ કરે.
હમ હમ
આ તો છોગાળાને એમ કે બસ હવે હું પોળો બધા રાખડી. એને શું કર્યું કે ઝાડવામાંથી પાછું દોરડું કાઢી લીધું કે હાથી છે વખત છે, ઝાડવાને કદાચ ઉલાળી નાખે, એટલે એની ઝાડવા ઉપર ભરોસો નથી કરવો. એને પોતાના પેટ ઉપર બાંધી લીધું દોરડું, એ કે વખતે, કારણ કે આ ઝાડવાને હવે આ છોગાળો મુનીરની જેમ.
જી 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 હમ
પછી હવે નીકળો હુંડાળો, તો હુંડાળા હુંડાળા હોતા, આ ભારત છે ને હુંડાળો છે.
જી જી
હવે એ હાથી ચલે છે અપની ચાલ, કુત્તા ભોકત હે, મંદિર ભોકે એટલે આપણને થોડું કઈ થઈ જાય.
હમ
એટલે નીકળો હાથી, ઈ ભેગો તો ઓલો છોગાળો મેં તમને એક મુનીરની જેમ, કારણ કે હજી હમણાં જ અમેરિકામાંથી દોઢ મહિનામાં બે વખત તો જઈ આવ્યા હતા, એટલે બસ હું પોળો.
યસ
એને શું કર્યું, દોરડું નાખ્યું હાથીમાં પગમાં, પગમાં દોરડું ભરાઈ ગયું.
હમ
તો હાથીને તો ખબર નહીં કે આને કઈ આવો કે એ તો હાથી તો એની રીતે હાલતો હોય ને.
જી હમ
તો ઓલો ડેટકાએ પોતે જે પોતાના કડે બાંધ્યું તું દોરડું, એટલે ઈ માંડ્યો ગથોડિયા ગાળતો ગાળતો આમ દોડવા પાછળ ઢહડાવા માંડ્યો.
હમ
હાથીને તો ખબર નહીં કે આવું કઈ છે પાછળ, ઈ તો એની મસ્તીમાં આવી જાય ને ઓલો આમથી આમ ગથોડિયા ગાળે, ત્યાં પાછળ પાછળ ડેટકી આવે.
જી હમ
ડેટકીએ કીધું કે હવે તમે છોગાળા રેવા દ્યો, જવા દ્યો, એક વાત પતી ગઈ, મૂકી દ્યો, હવે છોગાળા મૂકી દ્યો. તો ઓલો છોગાળો કે છોગાળો તો મૂકી દે, હુંઢાળો મૂકે તો થાય ને.
યસ યસ
આને ક્યાં ખબર, મને ડર. આપણી હાલત આવી છે, મુનીરની હાલત ને ભારતની હાલત.
જી
મુનીર છે ને ઈ ડેટકો છે,
હમ હમ
ડેટકો ગમે એટલું મોઢું ફૂલાવે ને આખલો ન થઈ જાય.
રાઈટ
અમેરિકામાં બે વખત એને હું બોલાવી લીધા દોઢ મહિનામાં, એને બસ દુનિયા આખીને ઝઘડો કરાવવાનો, પોતે જમાદાર થઈને લાકડીઓ પછાડવાની, આ એક મુદ્દાનો કાર્યક્રમ.
શસ્ત્ર ન હોય ને શસ્ત્ર આપે, પૈસા ન હોય ને પૈસા આપે, બસ બાધી મરો તમે કોઈ હિસાબે. કારણ કે તમે બધા બાદશો તો તમે મારી ત્યાં આવશો ને બચાવો બચાવો બસ એમ.
રાઈટ.
એટલે હમણાં આ ભાઈ આસિમ મુનીર એ 1.5 મહિનામાં બીજી વખત, આમાં શું છે, ટ્રમ્પ ધંધાદારી માણસ, આ માણસ વેપારી છે અને જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. એને ગમ્યું હું નહીં, એને એમ છે કે સીઝ ફાયર જે છે, ઓપરેશન સિંદૂર પછીનું સીઝ ફાયર મારા કીધે થયું એવું ટ્રમ્પ બોલ્યા, એ ભારતે ના પાડી. એવું કઈ છે નહીં. ભારતે કીધું ટ્રમ્પ ટ્રમ્પ કઈ નહીં, અમે અમારી રીતે બધું લડી લીધા, રાઈટ? એને વાંકવું પડ્યું એમાં, કારણ કે જો ભારત હા પાડત અને ટ્રમ્પની વાત માની લીધી હોત તો ટ્રમ્પને નોબલ પ્રાઇઝ મળવાની વાત જે જરાક વધુ મજબૂત થઈ હોત. પ્રસિદ્ધિની ભૂખ ઉગડે ને એ પછી કોઈ દી સંતુષ્ટ ન થાય. તમને જેટલું મને કોઈક સાલ પહેરાવે, હાર ઓઢાડે તો મને બધું, અરે સાલ ઓઢાડે, હાર પહેરાવે, ગમે એ કરે, મને મજા જ આવે, ગલગલિયા થયા કરે. કોઈ દી એમ ન થાય કે બસ હવે હા. કેટલાક લોકોને તમે જુઓ એવોર્ડ એટલા બધા મળે કે એની તમે ત્યાં એના ઘરે જાઓ ને તો સો કેસમાં નીકળ્યા એવોર્ડ જ હોય, થાળી વાટકા ઓછા હોય, કારણ કે જમાડવાના કોકને ઓછા હોય, દેખાડવાના બહુ હોય.
બિલકુલ. રાઈટ.
<laughs> ખરેખર તમે ગામડાના નેહડામાં જાઓ, ક્યાંય કોઈની પાસે એકેય પ્રકારનો એવોર્ડ નથી હોતો, નકરા થાળી વાટકા હોય.
જી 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 બિલકુલ.
હું કામ જમાડવા છે.
વાહ વાહ.
અને આ તો દેખાડવાની વાતો છે, જુઓ અમને આટલા બધા એવોર્ડ મળ્યા, પણ પાણી પાય નહીં તમને. એટલે આ કાચમાંથી એકાદું બહાર કાઢ, તરે લાગી ભાઈ સાહેબ. એમ એવોર્ડ થી જે ઘર ભરેલા હોય શોકેસ, એવોર્ડ કરતા થાળી વાટકાથી ભરેલા હોય વધુ સારા.
બિલકુલ.
તો આ અમેરિકાના પ્રમુખને હવે એવોર્ડની ભૂખ લાગી છે, હજી એક નોબેલ મારીને આવીને ચોંટી જાય કે ભાઈ આ ભાઈ બહુ હારા એમ.
બિલકુલ બિલકુલ.
હવે એ ભારતે ના પડી એટલે ભાઈ ટળડાણા, ટળડાણા આપણી ભાષામાં કહું, હવે ટળડાણા એટલે એને શું કીધું, એક મુદ્દાનો કાર્યક્રમ, દુશ્મન કા દુશ્મન દોસ્ત હોતા હે. એટલે એને આસિમ મુનીર છે પાકિસ્તાન વાળા ફિલ્ડ માર્શલ, એને બોલ્યા બે વખત, એક વખત નહીં બે વખત. અને એમાં હમણાં પાછા એ જયારે ગયા ત્યાં ફ્લોરિડામાં, ફ્લોરિડા છે અમેરિકાનું રાજ્ય, એ ફ્લોરિડામાં ગયા શહેર, ત્યાં એને ટામ્પા નામનું છે, ત્યાં એક કાર્યક્રમ હતો, એમાં પાકિસ્તાની ડાયસ્પોરા, એ કાર્યક્રમમાં એને શું કીધું કે ભાઈ હો વાતની એક વાત, આપણી પાસે અણુબોમ્બ છે, ભારત કાંઈ પણ કરે ને એટલે આ વખતે તો જીકી જ દેવું, અમે કોઈથી ફાટી પડતા નથી.
જી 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 જી. હમ હમ હમ
અને આપણું પાણી જેણે રોકી રાખ્યું ને 20-25 કરોડના પાકિસ્તાનીઓને તરસા મૂક્યા છે.
યસ. જી જી. હમ
અને ભારત જો એમ ઈચ્છતું હોય તો હવે ત્યાં ઈ ડેમ બાંધી દે, તો કે ઈ ડેમ બાંધે એટલી વાર છે, મારી પાસે એક બે નહીં 10 મિસાઇલ એવી છે કે ઈ ડેમ તોડી નાખશું.
હમ
આવી બે વાત એને ચકલી ફૂલકે ચડી એમ, ઓલા છોગાળા અને સોંઢાળાની જેમ.
જી જી જી
હવે એને ખબર નથી કે આ ભારત તો હાથીની જેમ હાલ્યું જાય છે ને એને ખબર નથી કે આ છોગાળાએ આવા બધા વ્રતે લઈ લીધા છે. તમારી પાસે અણુબોમ્બ છે તો નરેન્દ્ર મોદીએ તો અનેકો વખત કીધું છે ને તો અમારી પાસે હું દિવાળી ફટાકડા ફોડવા રાખ્યા છે.
યસ.
અને તમારો એકાદ અણુબોમ્બ આવે, માનજો એકાદ બે અમારા શહેર, એ તો સ્વાભાવિક છે ખતમ થાય, પણ પછી શું થશે? તમારું ક્યાંક અસ્તિત્વ તો હોવું જોઈએ ને.
જી.
નકશામાંથી ભૂસાઈ અમસ્તાઈ ભૂહાવાની તૈયારીમાં છે. અત્યારે ફિલ્ડ માર્શલે જે આ વાત કરી છે અસીમ મુનીરે, એનો બીજો એક અર્થ વિશ્લેષકો શું કાઢે છે ખબર છે? હમણાં તખ્તા પલટ થઈ શકે.
જી. ઓકે.
કારણ કે પાકિસ્તાનના જે વડાપ્રધાન નવાઝ શરીફના ભાઈ જે છે, રાષ્ટ્રપતિ અને ફલાણા, એ બધા હચુ ડચુ છે અને ફિલ્ડ માર્શલની ચકલી ફૂલ કે ચડાવી America એ. એટલે એ સંભવ છે કે અહીંયા તખ્તા પલટે થાય, એટલે એ આવું બોલી રહ્યા છે. જે બોલવું છે રાષ્ટ્રપતિ, તમે વિચાર કરો, આપણા ત્રણેય સેનાના વડા છે, આપણે ભારતમાં છે, પણ આપણે લોકતંત્ર છે એટલે ઈ કોઈ દી નહીં બોલે.
જી. હમ હમ હમ
આ ઓપરેશન સિંદૂર વિશે પણ રાષ્ટ્રપતિ, રક્ષામંત્રી, વડાપ્રધાન ઈ લોકો બધા બોલ્યા. હવે આપણે કીધું એટલે એના જે એર માર્શલ, આપણા જે એરફોર્સના વડા છે, એણે હમણાં કીધું કે અમે કઈ રીતે અહીંયા તોડફોડ કરીને કઈ નહીં.
જી. જી. એર માર્શલ, જી. હમ
બાકી આપણે અહીંયા સૈન્ય નથી બોલતું, જે સૈન્યના રક્ષક આપણે જે રક્ષામંત્રી છે ઈ અથવા તો વડાપ્રધાન બોલે છે.
હમ હમ હમ
હવે ન્યા તો સરકાર જ આ તમે જુઓ જે વાત કરે છે અસીમ મુનીર કરે છે, આસિમ મુનીર ફિલ્ડ માર્શલ છે ઈ કે અમે ભારતને આમ, એટલે ભાઈ તમે સૈન્યના વડા છો કે તમે સરકારના વડા છો?
જી જી. હમ
પણ સરકારના વડા જેવું એનું વલણ છે.
હમ
એટલે ભારતે ઓલા છોગાળાની જેમ દેડકાને હાથીએ કઈ નોંધમાં ન લીધો, એવી રીતે ભારતે પણ આ નિવેદન જે આવ્યું, ભારતે શું કીધું કે અણુબોમ્બની ધમકી ઉચ્ચારવાનું America ને આ જૂની ટેવ છે, એટલે આ કેસેટ વગાડે છે, એથી કઈ ફાટી પડવાની જરૂર નથી.
જૂનું થઈ ગયું છે. જી જી જી.
ઉલટાનું ભારતે એમ કીધું, જો ભારત કેવો જવાબદાર દેશ છે, એણે શું કીધું કે આવું બોલીને પાકિસ્તાન આખા વિશ્વ સમક્ષ ખુલ્લું પડી ગયું કે એની ત્યાં અણુ સંપન્ન રાષ્ટ્ર હોવા છતાં કોઈ જવાબદારી વાળી વાત નથી.
હમ હમ
અણુબોમ્બ ને ગમે એમ વાતો કરવી એવું હાલતું છે.
બિલકુલ.
આ ફિલ્ડ માર્શલ કાંઈક કે, રક્ષામંત્રી ક્યાંક કે, વડાપ્રધાન કાંઈક કે, આતંકવાદી કાંઈક કે, આતંકવાદીઓ પણ કે છે કે અમને હોપી દો, અમે અણુબોમ્બ ફેંકશું, લ્યો.
હમ
તો ભારતે તો વિશ્વને કીધું કે આ પાપી લોકોને બુદ્ધિનો છાંટો નથી ને ત્યાં અણુબોમ્બ ને બધું છે, તમે લ્યો, કોઈક ત્રાસવાદીના હાથમાં આવી જાય તો તબાહી નોતરશે.
હમ
અને કેવળ ભારતની નહીં, એ તો પછી વિશ્વ માટે તબાહી નોતરવાના.
જી. હમ હમ
એટલે ભારતે આને કાંઈ બહુ ગંભીરતાથી લીધું નથી. ભલે એ ગમે એમ ન્યા જઈને એને ફૂફાડો માર્યો હોય, કોઈ પણ ઉપાધિ ક્યાંય થવાનું નથી. ખાલી પાકિસ્તાનને ખબર છે કે એને જો ન્યા ટકવું હોય ને, પાકિસ્તાની સૈન્ય વડા હોય કે ન્યાની સરકાર હોય, ત્યાં એક મુદ્દાનો કાર્યક્રમ છે, તમારે ટકવું હોય તો ભારતને ગાળું દેવી પડે.
હમ હમ જી. હમ
તમારે હીરો થવું હોય તો એક મુદ્દાનો કાર્યક્રમ, ભારતને તમે કંઈક પહોંચી વળો એવી વાતો કરો, ફાંકા ફોજદારી પૂગવાની તો માજ મરી ગઈ. હમણાં તમે જોયું ઓપરેશન સિંદૂરમાં આપણે એના ઘરમાં કરીને મારી આવ્યા તોય કાંઈ ગાય જેવા થઈ ગયા, કાંઈ કરીએ ક્યાં?
જી.
આપણે એના 6 ફાઇટર જેટ પ્લેન તોડી નાખ્યા, થઈ ગયા મિયાની મીંદડી જેવા. કોઈ બોલી કે પછી ખાલી ખાલી હું કે એ ખોટું બોલે, પણ તો બતાવો ને, લ્યો કે આ રહ્યા અમારા પ્લેન જેટલા હતા એટલા બતાવી દો, લ્યો ખોટું બોલે તો.
બિલકુલ.
એટલે વાતમાં કઈ દમ નથી. પાકિસ્તાનના સૈન્ય વડા હોય કે સરકારી મુલાજિમ હોય, એને આવી ટેવ છે. America થોડોક પંપ હું મારી દે તા તો હું પોળો ને બજાર હાકડી. એટલે એમાં કઈ બહુ ગંભીરતાથી લેવાની જરૂર નથી. હા, એટલું ચોક્કસ છે કે America જો એની પડખે ચડે, જે અત્યારે થોડુંક ચડતું હોય એવું લાગે છે, એ એક વાત છે.
જી. Yes yes. જી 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 જી.
એટલે તો આપણા દોભાલે જે આપણા જે વડાપ્રધાનના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર છે એ તો જઈ આવ્યા ને રશિયા બુદ્ધિપૂર્વક, એ સમજીને જઈ આવ્યા, કારણ ઓલ્ડ is gold.
હમ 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 હમ
જે આપણો જે મિત્ર છે, મિત્ર એસા કીજીએ જૈસે સર કો બાલ કાટ કાટ કે ફીટ દીજે ફિર ભી તજે ન ખાલ, રાઈટ?
કાટે કટ જાય ફિર ભી ન જાય ખાસ.
તો એનું નામ મિત્ર કહેવાય.
જી.
શેરી મિત્ર સો મળે, તાળી મિત્ર અનેક, જેમાં દુઃખ સુખ વામીએ 100 લાખનમાં એક. રશિયા આપણું પરંપરાગત શત્રુ છે અને એ સ્થિતિ એટલે કે સ્થિતિ આધીન નથી, એ આપણું લોહીના ગુણમાં હોય એવા મિત્ર છે.
હમ. જી. હમ
આપણી પડતી હોય તો મિત્ર છે ને ચડતી હોય તો મિત્ર છે. અમેરિકાનું એવું નથી, કારણ કે એ લોકો સ્થિતિ આધીન છે, એ આપણા પરંપરાગત મિત્ર નથી.
હમ હમ
પરંપરાગત મિત્ર આ છે રશિયા.
રશિયા છે. જી.
એટલે દોભાલે ત્યાં ગયા છે, એને રશિયાના પુતિન રાષ્ટ્રપતિ છે એને આવવાનું નોતરું આપ્યું, એને સ્વીકારી લીધું અને રશિયાએ પણ કીધું કાંઈ ચિંતા નહીં, અમે તમારા મિત્ર છે, અમે આવશું.
હમ
એટલે ભારતે જે કે ને ઓલા રાહત ઇન્દોરીની જે પંક્તિ છે ને કે દોસ્તી જબ ભી કિસી સે કી જાય, દુશ્મન કી ભી રાય લી જાય,
હમ. જી જી.
એ સાચી વાત છે. એટલે અમેરિકાએ હમણાં પાછું પલટું છે ને પાકિસ્તાન તરફ પાછું ગયું છે અને એને ઓલી ચકલીને ફૂલકે ચડાવી છે ને એટલે એ ફૂફાડા મારતી ફરે છે આ આસિમ મુનીર નામની.
હમ હમ હમ
ભારતની સામે ટકવાની તો કોઈની હેસિયત નથી, પણ ચેતતો નર સદા સુખી.
હમ.
આપણે પાકિસ્તાન એની સાથે છે એટલી તો ગંભીરતા લેવી જરૂરી છે. That's all.
Sir, અંતિમ પ્રશ્ન છે, ભારત અને અમેરિકાના સંબંધ કઈ રીતે જુઓ છો? સુધરશે એવું લાગે છે સર?
સુધરવા એટલે કે અમેરિકાએ બુદ્ધિપૂર્વક સંબંધ રાખવા તો પડશે, કારણ કે અત્યારે ગ્લોબલ વિશ્વ છે, સમજી લ્યો.
Yes yes.
ને મેં ઘણી તમારા સહિતની ટીવી ચેનલમાં કીધું છે, દાખલો આપ્યો છે કે તુર્કિસ્તાનમાં બેઠા બેઠા માણસને તાલાળાની કેરી ખાવી હોય તો એ ઓનલાઈન મગાવી શકે. હવે એવું કઈ નથી રહ્યું કોઈની મોનોપોલી.
જી.
America એક જમાનામાં શસ્ત્રોનો સૌથી મોટો ઉત્પાદક દેશમાંના એક હતો.
હમ.
હવે ભારત ઘરે આંગણે પ્લેને બનાવે છે અને શસ્ત્રોય બનાવે છે.
જી.
એટલે હવે મોનોપોલી નથી રહી. અમેરિકાએ જે અત્યારે આપણી ઉપર ટેરિફ નાખ્યો તો તમારી જાણ કરતા એ આપણને નુકસાન છે એના કરતા વધુ અમેરિકાને નુકસાન છે, કારણ કે જે માલ 100 રૂપિયામાં અમેરિકામાં મળતો હતો, હવે ટેરિફ એટલે કે નિકાસ મોંઘી થઈ ગઈ તો એ 125 મળશે, તો મુશ્કેલી તો અમેરિકાને છે ને.
યસ.
97% બૂટ, જૂતા, બૂટ અને કપડા ઈ અમેરિકામાં જેટલી આયાત થાય છે વિશ્વભરમાંથી, એમાંથી 97% જે છે એ હિન્દુસ્તાનમાંથી થાય છે.
જી.
પછી આપણું જે ઓર્ગેનિક દવા, આપણું ફાર્માસ્યુટિકલ્સ, એ પણ સૌથી વધુ અમેરિકામાં આપણી જ ભારતની જાય છે.
જી.
પછી ઇન્ટરનેટના એટલે મોબાઈલના ડિવાઇસીસ કે ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાંથી એ પણ આપણે મોકલીએ છીએ.
જી. હમ હમ હમ
ઘરેણામાં આપણે ડાયમંડ થી માંડીને બધું ઘરેણા પણ આપણે જ મોકલીએ. ત્યાં ક્યાં ભગવાન દયા છે, ત્યાં તો પહેરવાની આમ ક્યાં ક્યાંય છે. આપણે જેમ અહીંયા બધું પહેરીએ, આ હાડી બા હાડી બધું પહેરીએ, ત્યાં ઈ ક્યાં, એ તો હાવ ઈશ્વરની કૃપા છે ને.
હમ
તો અમેરિકાને પણ નડે એમ છે. એટલે એવું નથી આ ફૂફાડો માર્યો ઘડી બે ઘડી આપણું જે રૂટીન ચાલતું હોય ને, સ્પીડ બ્રેકર આવે ને, એ ગતિ ધીમી પડે.
હમ યસ યસ યસ. જી.
પણ ગતિ ધીમી પડે એનો અર્થ એમ તો લક્ષ્યાંક તમારું ન થાય એવું ન હોય, તમારે પછી બાકીનો સમય મળે ત્યારે તમારે ગાડી જરાક વધુ હકાવવી પડે, આટલો ફેર.
હમ જી.
એમ ભારતને શરૂઆતમાં થોડોક ઝટકો લાગશે, પણ ભારત પણ જેટલી અહીંથી નિકાસ કરે છે તો એ પણ ટેરિફ નાખશે, અમેરિકાની વસ્તુ આવશે એ પણ નાખશે સામ સામે.
હમ હમ જી.
અને આપણી પાસે બીજા ઓપ્શન્સ છે. મેં કીધું ને, ગ્લોબલ વર્લ્ડ થઈ ગયું, જગત આખું બહુ વિશાળ છે, America કોઈ એક નથી ઠેકાણું.
હમ
હવે તો આ તો ચલક ચલણ ન મળે તારે ઘર ભાણું, હવે તો બીજેથી આપણે મળી શકે એમ છે બધી વસ્તુઓ.
યસ.
અને ભારત હવે પેલા જેવું રહ્યું નથી.
હમ હમ હમ
આ તો ઊંધે કાંધ પડવાના ટ્રમ્પ, લખી રાખો.
જી. હમ
એને એમ છે કે આ એવું ભારત છે જે અગાઉ હતું, America કેમ કરતું, હવે એને ખબર છે જગત બલટી ગયું છે આખું.
હમ જી.
અત્યારે મેક ઇન india ને મેડ ઇન india ને આત્મનિર્ભર ને એ બધી બાબતો છે, એમાં ભારત ઘણું આગળ વધી ગયું છે.
હમ હમ હમ
મોદી સરકારે કીધું કે ભાઈ આપણે વિદેશના ફટાકડા, પતંગો એના કરતા આપણા ઘરેલું ઉત્પાદકો છે એને મદદ કરો, ભલે મોંઘા પડે થોડાક.
જી.
તો એમાં તમે ચીન વાળા હાહાકાર મચી ગયો છે, તો પછી અમેરિકાનું તો શું આવે?
હમ
એટલે મૂળ વાત એવી છે કે જેટલું America અત્યારે ટ્રમ્પ જે છે એની વેપાર ધંધાની દ્રષ્ટિએ આગળ વધશે એટલું અમેરિકાને મોટું નુકસાન થવાનું છે. બીજા બધા રાષ્ટ્રો રશિયા, ચીન અને ભારત ધારો કે એક થઈ જાય, આપણે આમ રશિયા હારે થોડોક ડખો છે, અરે સોરી ચીન હારે, રશિયા હારે તો છે નહીં, હવે ચીન હારે છે, પણ ચીન મેં કીધું મેનેજેબલ, કારણ કે એ પાછું અમેરિકાનું દુશ્મન.
જી જી. ચીન હારે છે. જી. હમ
તો જેમ પાકિસ્તાનને America ખોળામાં લઈને ફરે એમ આપણે ચીન હારે થોડોક સંબંધ માની લઈએ કે બાંધી લઈએ, આપણું કેટલીક વસ્તુ એ જમીન બમીન લઈ ગયું ને ડખો છે એ છે, પણ બે ઘડી આપણે એક વાર રાખીએ તો ત્રણેયની ધરી બને, રશિયા, ચીન અને ભારત, તો અમેરિકાને ઊભી પૂંછડીએ ભાગવું પડે, સમજો.
જી જી જી. યસ યસ. હમ બિલકુલ બિલકુલ. હમ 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 જી.
એટલે આમાં બધું જ સંભાવના છે. આ તો ટ્રમ્પ જે છે એને તો પોતે ધંધાદારી માણસ છે, એટલે આગળ પાછળનું વિચાર્યા વગર એને ખેલ નાખી દીધો. તો આખા અમેરિકાના 53-54 રાજ્ય છે, એમાં અડધા પડધા રાજ્યોમાં ટ્રમ્પની સામે વિરોધ ચાલુ થયો.
હમ
એટલે અંતે એને નડવાનું છે. પણ અત્યારે તમે જેમ ભારત જે છે એ તેલ તેલની ધાર જુઓ એવી રીતે ચાલી રહ્યું છે. જી.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર.
નમસ્કાર.
અને સર, જે રીતે હાલમાં America એક બાદ એક નિર્ણય લઈ રહ્યું છે, પાકિસ્તાન છે તે ક્યાંક ને ક્યાંક અમેરિકાના ખોડામાં હોય તે અત્યારે જોવા મળી રહ્યું છે અને દુનિયાભરની જે અત્યારે કહી શકાય કે દુનિયાભરમાં એક ડિપ્લોમેસી ચાલી રહી છે તેને લઈને પણ સરે વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.